વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના રોહિયાળ તલાટ ગામે થોડા દિવસ પહેલા મહિલાની કોતરમાંથી લાશ મળી આવતા ચકચાર મચી હતી. કપરાડા પોલીસે ઘટના સ્થળ પર જઈ તપાસ હાથ ધરીને મહિલાની લાશને પીએમ માટે મોકલી હતી અને પીએમ રિપોર્ટ આવતા જ પોલીસ પણ ચોંકી ઉઠી, કારણ કે મહિલા સાથે હત્યા પહેલા દુષ્કર્મ ગુજરાયો હતો. જે દિશામાં પોલીસે તપાસ હાથ ધરતા અનેક ખુલાસાઓ સામે આવ્યા છે. વલસાડ જિલ્લાના કપરાડાના રોહિયાળ જંગલ ગામે કોતરમાંથી અંદાજે 40 વર્ષીય મહિલાની ડીકમ્પોઝ હાલતમાં લાશ મળી હતી. આ અંગે કપરાડા પોલીસે સ્થાનિક રહીશોની મદદ લઈ તપાસ હાથ ધરી હતી. તપાસમાં મૃતક મહિલાની ઓળખ 44 વર્ષીય તાઈબેન કનુભાઈ દોવાડ રહે મૂળગામ ફળિયું રોહિયાળ જંગલ ગામ તરીકે થઈ હતી. બીજી તરફ પીએમ રિપોર્ટમાં મહિલા સાથે દુષ્કર્મ કર્યા બાદ હત્યા કરવામાં આવી હોવાનું ખુલતા જ કપરાડાના પોલીસે તપાસ હાથ ધરી હતી. કપરાડા પોલીસની ટીમે આ કેસમાં તેમના નજીકના ઈસમ પર શંકા ગઈ હતી. મૃતક તાઈબેનનો કૌટુંબિક ભત્રીજા ભગવાન ઉર્ફે ભગુ દોગાડ ઉપર પોલીસને શંકા જતાં કડક પૂછપરછ કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં જ આરોપી ભગવાન ઉર્ફે ભગુએ ગુનાની કબૂલાત કરી હતી. ઘટના કંઈક એવી બની હતી કે 18મી માર્ચની રાત્રિએ ગામમાં લગ્ન પ્રસંગ હોવાથી ફળિયાના લોકો કનુભાઈના ઘરે જમા થયા હતા, જેમાં આરોપી ભગવાન ઉર્ફે ભગુ પણ હાજર હતો. જો કે થોડા સમય પછી બધા લગ્ન પ્રસંગમાં જવા માટે નીકળી ગયા હતા. આરોપી ભગવાનના મનમાં બીજા જ વિચારો ચાલી રહ્યા હોવાથી તે રોકાયો હતો. બધા લગ્ન પ્રસંગમાં ગયા બાદ એકલતાનો લાભ લઈને આરોપી ભગવાન ઉર્ફે ભગુએ પોતાની કૌટુંબિક કાકી તાઈબેન સાથે ઘરના પેજારીના ભાગે દુષ્કર્મ કર્યા બાદ ત્યાંથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પાછળના ભાગે ખેંચી જઈને ત્યાં પણ દુષ્કર્મ કર્યું હતું. આ ઘટના અંગે ગામ લોકોને કહી દેવાની અને બૂમાબૂમ કરતા આબરૂ જવાની બીકે આરોપી ભગવાન ઉર્ફે ભગુએ મહિલા તાઈબેનનું ગળું દબાવી હત્યા કરી દીધી હતી.
આ જે ગુનો દાખલ કર્યો હતો એમાં આરોપી ભગવાનભાઈ ઉર્ફે ભગુને પકડી પાડવામાં મોટી સફળતા કપરાડા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને મળી છે. બનાવની જો વાત કરીએ તો કનુભાઈ અને તાઈબેન એમના વિસ્તારમાં એક લગ્ન પ્રસંગ હતો. એ અનુસંધાને શંકરભાઈ, ભગવાનભાઈ, આ કનુભાઈ, એમના પત્ની, બધા ચારે જણા લગ્નમાં એ ત્યાં ગયેલા હતા ફંક્શનમાં. એટલે લગ્નમાંથી બ્રેક પડ્યો ત્યારે પાછા આવ્યા ત્યારે શંકર અને કનુભાઈ એ વહેલા પાછા લગ્નની ફંક્શનમાં હાજરી આપવા માટે ગયા હતા અને પાછળ પાછળ જ્યારે આ તાઈબેન ભગુભાઈ સાથે, ભગવાનભાઈ સાથે જઈ રહ્યા હતા ત્યારે ભગવાનભાઈ એમની એકલતાનો લાભ લઈને એમની સાથે દુષ્કર્મ કર્યું હતું અને દુષ્કર્મ કર્યા બાદ કોઈને કહી ના દે અને બૂમાબૂમ ના કરે એના માટે થઈને એમણે એનું ગળું દબાઈને એમની હત્યા કરી હતી અને સાથે સાથે એમણે એમના માથાના ભાગે પથ્થરો મારીને એમની લાશ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કોતરમાં ફેંકી દીધી હતી.
કૌટુંબિક ભત્રીજાને કાકી સાથે જતા ગામ લોકો અને તેમના સંબંધીઓએ જોઈ હતી, જેથી પોલીસને એ કડી મળી અને વધુ શંકા ગઈ અને એ દિશામાં તપાસ હાથ ધરી હતી. આરોપી કૌટુંબિક કાકી સાથે એક નહીં બે વખત દુષ્કર્મ કરી હત્યા કરનાર આરોપી ભગવાન ઉર્ફે ભગુએ વર્ષ 2011માં પણ મિત્રની જ હત્યા કરી હતી. 14 વર્ષ અગાઉ જંગલમાં મિત્ર સાથે કોઈક વાતને લઈને ઝઘડો થયો હતો, જેમાં ઉશ્કેરાયેલા આરોપીએ તેમના મિત્ર ઉપર કુહાડીથી હુમલો કરીને હત્યા કરી દીધી હતી. જો કે આ કેસમાં હત્યાની ઘટનાને નજરે જોનાર કોઈ સાક્ષી ન હોવાથી આરોપી વર્ષ 2015માં કોર્ટમાંથી નિર્દોષ છૂટ્યો હતો. 14 વર્ષ પછી આરોપી ફરી કાકીની જ હત્યામાં પોલીસે ધરપકડ કરી છે.
આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. 2011માં પણ આ વ્યક્તિ વિરુદ્ધમાં મર્ડર કેસનો ગુનો દાખલ થયેલો હતો અને આ ગુનામાં જે પણ સાક્ષીઓ છે એના નિવેદનો, સાથે સાથે પ્રાયોગિક પુરાવો, એની સાથે સાથે ફોરેન્સિક એક્સપર્ટના જે એવિડન્સીસ છે એ અને મોબાઈલ ફોરેન્સિક્સ અને એફએસએલ નિષ્ણાત, આ તમામ પુરાવો હાલ એકઠા કરવામાં આવી રહ્યા છે અને સમય મર્યાદામાં આ ગુનામાં ચાર્જશીટ કરીને ચોક્કસ કોર્ટમાં ટ્રાયલ બાદ એને સજા થાય એ પ્રકારની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી છે. જે બનાવ બન્યો હતો એ લગ્ન પ્રસંગ જે 2 દિવસ પહેલા હતો, એ લગ્ન પ્રસંગ પછી જ આ તાઈબેન છે ઘરમાં મળી આવેલ નહોતા અને બનાવના દિવસે જે મરણ જનાર તાઈબેનના દીકરા અને દીકરાની વાઈફ જે નજીકમાં જ રહે છે, એમણે આ તાઈબેનને શંકરભાઈ, એમના ફાધર કનુભાઈ અને ભગવાનભાઈની સાથે જ જોયેલા હતા. અને બનાવના દિવસે લગ્નમાં પણ જ્યારે એમણે ફરી પરત ગયા ત્યારે શંકરભાઈ અને જે તાઈબેનના પતિ કનુભાઈ પહેલા પહોંચી ગયા હતા અને જે મરણ જનાર તાઈબેનની સાથે ભગવાનભાઈને નજરે જોનાર સાક્ષીઓ પણ આપણને મળેલા છે, જેમણે આ બંને જણને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાસેથી પસાર થતા ચાલતા જોયેલા હતા. અને એ હકીકતના આધારે શંકરની ડિટેલ પૂછપરછ, ઇન્ટ્રોગેશન, સાથે સાથે ભગવાનને પકડી લાવીને એની પૂછપરછ કરતા આ સમગ્ર ઘટના પરથી પર્દાફાશ થયો છે.
મહિલા સાથે જબરજસ્તી દુષ્કર્મ કરવાના પ્રયાસમાં થયેલી ઝપાઝપીમાં આરોપીના શરીર ઉપર નખ વાગતા ઈજાઓ થઈ હતી. પોલીસે જ્યારે શંકાના આધારે આરોપીની પૂછપરછ કરીને શરીર ઉપર થયેલી ઈજા વિશે પૂછપરછ કરી હતી તો આરોપીએ આખરે આ ગુનાની કબૂલાત કરી હતી. હાલ આરોપીની પૂછપરછ કરીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી અપાયો છે.
વલસાડ જિલ્લાના ઉમરગામમાં એક ચકચારી કેસમાં કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો. ઓગસ્ટ મહિનામાં 3 વર્ષની બાળકીને બાથરૂમમાં લઈ જઈ અડપલા કરનાર આરોપી ગુલામે મુસ્તફા મોહમ્મદ સમીમ ખલીફાને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. સાથે 50,000નો દંડ પણ કોર્ટે ફટકાર્યો છે અને બાળકીના પરિવારને 6 લાખ આપવાનો ઓર્ડર કરાયો છે. આ ઐતિહાસિક ચુકાદા અને પોલીસની કામગીરીને રાજ્યના ગૃહમંત્રીએ પણ સરાહના કરી છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં ગત વર્ષે 27મી ઓગસ્ટના બપોરે ચાલી પાસે જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડ કાર્યક્રમ ચાલી રહ્યો હતો. ચાલીમાં રહેતા અને સ્થાનિક લોકો મટકી ફોડના કાર્યક્રમને જોવામાં વ્યસ્ત હતા, ત્યારે શ્રમિક પરિવારની 3 વર્ષીય બાળકી ચાલીના બાથરૂમમાં ગઈ હતી. તે સમયે ચાલીમાં જ રહેતો ગુલામી મુસ્તફા મોહમ્મદ સમીમ ખલીફા બાળકીની પાછળ પાછળ ગયો હતો, જ્યાં જઈને બાળકીને લોભામણી લાલચો આપીને શારીરિક અડપલા કર્યા હતા. બાળકીના ગુપ્તાંગના ભાગેથી લોહી નીકળતા જોતાં ચકચાર મચી હતી. જોકે આરોપી ગુલામે મુસ્તફા મોહમ્મદ સમીમ ખલીફાને લોકો પકડવા માટે જાય એ પહેલાં જ ફરાર થઈ ગયો હતો. આ અંગે પીડિતાના પિતાએ ઉમરગામ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા અને પોક્સો એક્ટ મુજબ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગણતરીના કલાકમાં જ આરોપી ફરાર થાય એ પૂર્વે ટ્રેનમાંથી ઝડપી લીધો હતો. આ કેસમાં એસઆઈટી ટીમે માત્ર 9 દિવસમાં 470 પાનાની પોક્સો એક્ટ હેઠળ ચાર્જશીટ રજૂ કરી હતી. વાપીના સ્પેશિયલ જજ ટીવી અહુજાએ પબ્લિક પ્રોસિક્યુટર અનિલ ત્રિપાઠીની દલીલોને ગ્રાહ્ય રાખી આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે. આરોપી પર 50,000નો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. દંડ ન ભરે તો વધુ 1 વર્ષની કેદની જોગવાઈ કરવામાં આવી છે. વધુમાં પીડિત બાળકીને રૂપિયા 6 લાખનું વળતર ચૂકવવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે.
ગુનાના કામે પોલીસે જે ડિટેક્શન અને એવિડન્સ કલેક્શન કર્યું, જેના કારણે આ સજા સુધી પહોંચી શક્યા છે. જેમાં આરોપી બનાવ વખતે જે સ્થળ ઉપરથી ભાગી ગયો હતો, તો પોલીસે તેને પકડ્યો તેટલી ઝીણવટભરી કાળજી રાખેલી કે એની રેલવેની ટિકિટ સુદ્ધા કબજે કરેલી. તે ઉપરાંત આરોપીનું મેડિકલ, કે જ્યારે એક વિટનેસ ત્યાં હાજર હતી, તેણે તે આરોપીને પકડવા માટે પ્રયાસ કર્યો, એનો શર્ટ ફાટી ગયેલો, એમાં એને હાથાપાઈ થયેલી, એમાં ઇન્જરી થયેલી અને એ મેડિકલ એવિડન્સ. તે ઉપરાંત ભોગ બનનાર બાળકીને જે પ્રાઇવેટ પાર્ટમાં ઈજા થયેલી, તે ઈજા પણ મેડિકલ એવિડન્સમાં આવેલી હતી. અને તે ઉપરાંત કોર્ટની અંદર ભોગ બનનાર બાળકીનો સચોટ પુરાવો, 3 વર્ષની બાળકીનો સચોટ પુરાવો કે જેને કોર્ટે ધ્યાનમાં લીધી છે, પ્લસ કોર્ટની અંદર વિક્ટીમ બાળકીનું આઈડેન્ટિફિકેશન, એટલે પોલીસની જે ઇન્વેસ્ટિગેશનની જે પ્રક્રિયા જેટલી ઝડપથી કરવામાં આવી અને જે એવિડન્સ કલેક્ટ કરવામાં આવ્યો, તેના માટે આ ટ્રાયલના આ તબક્કા સુધી પહોંચવામાં ખૂબ જ સરળતા રહેલી. જો એવિડન્સ કલેક્શનમાં મોડું થાત અને પુરાવો ના મળત તો આરોપીને કદાચ શંકાનો લાભની શક્યતા હતી, પણ પોલીસની આ ઝડપી કામગીરીને કારણે આરોપીને જે ઝડપી પાડ્યો અને જે મેડિકલ એવિડન્સ મળ્યો તેના કારણે અહીંયા સુધી પહોંચી શકેલા છે. હાલના વલસાડ જિલ્લાની અંદર બીએનએસની કલમ 65 મુજબનો પ્રથમ ચુકાદો છે, પણ પોક્સો એક્ટની અંદર એવું છે કે બેમાંથી એકમાં તકસીરવાર ઠરાવી શકાય અને પોક્સો એક્ટ એ સ્પેશિયલ એક્ટ છે, એટલે તકસીરવાર બંને કાયદામાં ઠરાવ્યા છે, પણ આરોપીને સજા પોક્સો એક્ટ હેઠળ જ કરવામાં આવેલી છે.
જે આરોપી છે એ આરોપી ગુજરાત રાજ્યની બહાર ભાગી જવાની કોશિશ કરી રહ્યો હતો, ત્યારે એ આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તાત્કાલિક ટ્રેનમાંથી પાલઘર ખાતેથી 1 કલાકની અંદર એને પકડી પાડવામાં આવ્યો હતો. આરોપીને પકડી પાડ્યા બાદ એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ આ ગુનાની ગંભીરતાને અને સંવેદનશીલતાને ધ્યાને રાખીને બનાવવામાં આવી હતી અને વલસાડ જિલ્લાના ઇતિહાસમાં રેકોર્ડ બ્રેકિંગ 9 દિવસમાં 470 પાનાનું ચાર્જશીટ રજૂ કરવામાં આવ્યું હતું. આ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને જિલ્લાના સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર આપણા અનિલ ત્રિપાઠી સાહેબ, એમના દ્વારા આ કેસમાં ડે ટુ ડે બેઝિસ પર હિયરિંગ કરવામાં આવ્યું હતું. ફક્ત 82 દિવસની અંદર આ સમગ્ર કેસનું ટ્રાયલ પૂર્ણ કરવામાં આવ્યું હતું અને ટ્રાયલ પૂર્ણ થયા બાદ બંને પક્ષના વકીલોની રજૂઆતો અને જે ફાઇનલ આર્ગ્યુમેન્ટના આધારે આજરોજ આ ગુનામાં જે આરોપી ગુલામી મુસ્તફા છે એને કોર્ટ દ્વારા એમને અંતિમ શ્વાસ સુધી આજીવન કેદની સજા અને 50,000 રોકડ દંડની એમને સજા કરવાનો હુકમ કરવામાં આવ્યો છે અને સાથે સાથે ભોગ બનનાર પીડિતાના પરિવારને 6 લાખ રૂપિયા વળતર આપવાનો હુકમ થયેલો છે.
પારડીમાં યુવકનો સ્ટન્ટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. વલસાડ જિલ્લાના પારડી શહેરમાં એક યુવકે સોશિયલ મીડિયા પર ફેમસ થવાના મોહમાં જોખમી સ્ટન્ટ કર્યો છે. યુવકે હાઈવે પર આવેલી એક હોટલના પાર્કિંગમાં કારના ખુલ્લા દરવાજે ઊભા રહીને સ્ટન્ટ કરતો વિડીયો બનાવ્યો હતો. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં પોલીસે યુવકની શોધખોળ હાથ ધરી છે. તેમજ નકલી પિસ્તોલ અને હથિયારો સાથે પણ રીલ્સ બનાવી. આ યુવક અગાઉ પણ પાર નદીના કિનારે વિવિધ રીલ્સ બનાવી ચૂક્યો છે. તેણે ફિલ્મી ડાયલોગ સાથે રમકડાની પિસ્તોલ અને અન્ય હથિયારો સાથે પણ વિડીયો બનાવ્યા હતા. આ વિડીયો તેણે સોશિયલ મીડિયા પર અપલોડ કર્યા હતા. અગાઉ પોલીસે આ યુવક સામે પ્લાસ્ટિકની પિસ્તોલ સાથે રીલ બનાવવા બદલ કાર્યવાહી કરી હતી અને તેને લોકોમાં ભય ઊભો કરે તેવી રીલ્સ ન બનાવવા માટે સમજાવ્યો હતો. યુવકે ફરી એકવાર હોટલના પાર્કિંગમાં જોખમી સ્ટન્ટ કર્યું અને વિડીયો સોશિયલ મીડિયા પર શેર કર્યો.
આજના યુવાનો સોશિયલ મીડિયા પર ફેમસ થવાની ઘેલછામાં જોખમી કૃત્યો કરી રહ્યા છે, જે ચિંતાજનક બાબત છે. પોલીસે લોકોને આવા જોખમી સ્ટંટથી દૂર રહેવા અને કાયદાનું પાલન કરવા અપીલ કરી છે. ગુંદલાવના ઉજ્જવલનગર પાસે દીપડો કેમેરામાં કેદ, વન વિભાગની ટીમ સક્રિય. વલસાડ તાલુકાના ગુંદલાવ વિસ્તારમાં દીપડાની હાજરીએ સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જ્યો છે. ગુંદલાવના ઉજ્જવલનગર પાસે ગત રાત્રે દીપડો શિકારની શોધમાં નીકળ્યો હતો. જંગલ વિસ્તાર છોડીને માનવ વસ્તી નજીક આવેલા આ વન્ય પ્રાણીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સ્થાનિક રહેવાસીઓએ તરત જ ગામના સરપંચ અને અગ્રણીઓને આ અંગે જાણ કરી હતી. ગામના સરપંચે વન વિભાગને આ ઘટનાની માહિતી આપી હતી. વન વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. દીપડાના દર્શનના સમાચાર આજુબાજુના વિસ્તારોમાં વાયુવેગે પ્રસર્યા છે. વન્ય પ્રાણીની હાજરીથી વિસ્તારના પશુપાલકો અને સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છે. વન વિભાગ દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. લોકોને સાવચેત રહેવા અને રાત્રિ દરમિયાન બિનજરૂરી બહાર ન નીકળવા સૂચના આપવામાં આવી છે. વાપી મહાનગરપાલિકા દ્વારા ભંગારિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાપી મહાનગરપાલિકા હદ વિસ્તારમાં આવતા કરવડ, ડુંગરી ફળિયા, ડુંગરા, બલેઠા, છીરી, છરવાડા વિસ્તાર વાપી જીઆઈડીસીને અડીને આવેલો વિસ્તાર છે. આ વિસ્તારમાં અનેક નાના મોટા ભંગારના ગોડાઉન ધમધમી રહ્યા છે, જેમાં મોટાભાગના ગોડાઉન ગેરકાયદેસર હોવાનું અનેકવાર સાબિત થયું છે. તો આવા ભંગારના ગોડાઉનમાં અનેકવાર ગેરપ્રવૃત્તિઓ થતી હોવાનું પણ સામે આવ્યું છે. આ ભંગારિયાઓની જીઆઈડીસીના ઉદ્યોગોમાંથી વિવિધ પ્રકારના કેમિકલ વેસ્ટ, હેઝર્ડસ વેસ્ટ, નકામો ભંગાર આવા ગોડાઉનમાં એકઠો કરે છે, જેમાં ક્યારેક આગ લગાડીને કે લાગવાથી પર્યાવરણને નુકસાન કરે છે, તો સાથે જ જમીનને અને જળને પ્રદૂષિત કરે છે. આવી અનેક બાબતો ધ્યાને આવ્યા બાદ પણ છેલ્લા ઘણા સમયથી જીપીસીબી કે અન્ય કોઈ તંત્ર આ અંગે યોગ્ય કાર્યવાહી કરતું ના હોય આ ભંગારિયાઓ બેફામ બની ગયા હતા. જો કે હવે આ સમગ્ર વિસ્તાર વાપી મહાનગરપાલિકા હસ્તક આવ્યો હોય આ ભંગારિયાઓની ગેરપ્રવૃત્તિઓથી વાકેફ થયા બાદ વાપી મહાનગરપાલિકા કમિશનરે કાયદાનો દંડો ઉગામ્યો છે, જેમાં વાપી મહાનગરપાલિકાએ ડુંગરા, ડુંગરી ફળિયા, કરવડમાં ધમધમતા ગેરકાયદેસર ભંગારના ગોડાઉન અને ભંગારની પ્રવૃત્તિઓ સામે section 267 and section 2601 of the Gujarat Provincial Municipal Corporation Act 1949ની જોગવાઈ અનુસાર 150થી વધુ ગોડાઉન માલિકોને નોટિસ આપી છે, જેને લઈ ભંગારના ગોડાઉન ધરાવતા ગોડાઉન માલિકો ભંગારિયાઓમાં ફફડાટ ફેલાયો છે.
મહાનગરપાલિકાએ આ નોટિસમાં ઉલ્લેખ કર્યો છે કે જો આપ સમયમર્યાદામાં આધાર પુરાવા રજૂ ન કરશો તો The Gujarat Provincial Municipal Corporation Act 1949ની 267 તથા કલમ 260(1)ની જોગવાઈઓ હેઠળ અનઅધિકૃત બાંધકામ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ભંગારિયાઓ સામે મહાનગરપાલિકા કમિશનરની આ કાર્યવાહીની લોકો પણ સરાહના કરી રહ્યા છે અને ભંગારિયાઓની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા અપીલ કરી છે. વાપી નજીક આવેલ કોચરવા ગામમાં 180 વર્ષ જૂનું ભગવાન શિવનું મંદિર આવેલું છે. આ મંદિર જર્જરિત હાલતમાં હોય શિવાલયના જીર્ણોદ્ધારનો ગ્રામજનોએ સંકલ્પ લીધો હતો. જય ભવાની મા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેમાં બનતો સહકાર આપવા પ્રયાસ હાથ ધરાયા હતા. શિવાલયના જીર્ણોદ્ધાર સાથે તુલજા ભવાની માતા, હિંગળાજ માતા, ગણેશજી, હનુમાનજી તથા બ્રહ્મદેવની પ્રતિમાનું પણ સ્થાપન કરવાનો નિર્ધાર કર્યો હતો. 25મી માર્ચથી 27મી માર્ચ એમ ત્રિદિવસીય શિવાલયના જીર્ણોદ્ધાર અને પ્રતિમાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત 25મી માર્ચે પ્રથમ દિવસે દેવી દેવતાઓની પ્રતિમાઓ સાથેની વિશાળ નગરયાત્રા કાઢવામાં આવી હતી. ડીજેના તાલે નીકળેલી આ નગરયાત્રામાં ગ્રામજનો અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. બહેનોએ માથે કળશ લઈ આ શોભાયાત્રામાં અભિવૃદ્ધિ કરી હતી. આ નગરયાત્રા બાદ આગામી દિવસોમાં દેહ શુદ્ધિકર્મ, યજ્ઞ, મહાપ્રસાદ જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય મહોત્સવમાં 27મી માર્ચે તમામ દેવી દેવતાઓની પ્રતિમાઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ આયોજનમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમળકાથી એક થઈ જોડાઈ રહ્યા છે.